Audio Jungle.
સરકારી બાબુઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી નિયમો વિરુદ્ધ અધિકારનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આવા અધિકારીઓ વિરુદ્ધ જિલ્લા DDOએ નિયમ પ્રમાણે 2020ના પરિપત્ર મુજબ ACની સુવિધાઓ દૂર કરવા 10 કરતાં વધારે વર્ગ 1 અને 2ના કક્ષાના ડેપ્યુટી ડીડીઓ, પશુપાલન અને ખેતી સહિત વિભાગના અધિકારીઓને આદેશ કર્યા છે. સમગ્ર દેશમાં ગરમીનો પારો આસમાને ચડ્યો છે, ત્યારે સરકારી બાબુઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી નિયમો વિરુદ્ધ અધિકારનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આવા અધિકારીઓ વિરુદ્ધ જિલ્લા DDOએ નિયમ પ્રમાણે 2020ના પરિપત્ર મુજબ ACની સુવિધાઓ દૂર કરવા 10 કરતાં વધારે વર્ગ 1 અને વર્ગ 2 કક્ષાના ડેપ્યુટી ડીડીઓ, પશુપાલન, ખેતી સહિત વિભાગના અધિકારીઓને આદેશ કર્યો છે કે એમની ચેમ્બરનું AC દૂર કરે અને માર્ગ મકાન વિભાગને રિપોર્ટ કરવામાં જણાવેલ છે. ડીડીઓના આ આદેશ બાદ પંચાયત વિભાગમાં સોપો પડી ગયો છે, ત્યારે આટલા વર્ષોથી AC સુવિધાઓ સાથે કામ કરતા અધિકારીઓમાં સોપો પડી ગયો છે. સાથે જ હાલ આટલી ગરમીમાં કેવી રીતે કામ કરશે એની પણ ચિંતા થઈ છે. આ સમગ્ર બાબતે મીડિયા સાથે વાત કરતા ડીડીઓ સંજય મોદીએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતમાં 10 કરતાં વધુ શાખા અધિકારીની ચેમ્બરમાં ભૂતકાળમાં AC fit કરવામાં આવ્યા હતા. આ બાબતે સરકારશ્રી 2020ના પત્ર અન્વયે આ બધા જ અધિકારીઓને AC સુવિધા મળવા પાત્ર નથી.
અત્રે જિલ્લા પંચાયતની કચેરીમાં 10 કરતાં વધુ જે શાખાધિકારી હોય છે, એ શાખાધિકારીઓની કચેરીમાં એમની ચેમ્બરમાં AC fit કરવામાં આવેલા હતા ભૂતકાળની અંદર. એ સરકારશ્રીના જ 2020ના પત્ર અન્વયે એમને ACની સુવિધા મળવાપાત્ર નથી. જે અંતર્ગત એ પરિપત્રનું અમલ કરાવવા માટે મેં કહ્યું છે, કારણ કે એનાથી સરકારને નાણાકીય બોજ પણ પડે છે. તદુપરાંત એ જોઈને બીજા અધિકારી અને બીજા લોકોને પણ એક દાખલો મળે કે ભાઈ, આ ખોટી રીતના આ સુવિધાનું વહન કરી રહ્યા છે. એ દાખલો ન બેસે એટલા માટે આ દૂર કરાવવા માટેનો મેં નોંધ પર આદેશ આપેલ છે અને કાર્યપાલક ઇજનેરશ્રીને આ જવાબદારી સોંપેલ છે કે તમામ જે બિનઅધિકૃત રીતે લાગેલ છે AC, એ કઢાવી લેવા.
ખાસ કરીને કયા કયા અધિકારીઓની ચેમ્બરમાંથી AC ઉતારવામાં આવશે?
ડેપ્યુટી ડીડીઓ 2 જે છે એમની ચેમ્બર, પશુપાલન અધિકારી, ખેતીવાડી અધિકારી, પ્રોગ્રામ ઓફિસર, વગેરે અધિકારીઓની ચેમ્બરમાંથી આ કાઢવામાં આવશે.
તો આ પરિપત્ર અમલ અંગે જણાવ્યું છે કે આ એસીથી સરકારને નાણાકીય બોજ વધે છે, સાથે જ અન્ય અધિકારીઓને પણ દાખલો મળે. આ દૂર કરવા માટે કાર્યપાલક ઇજનેરને જવાબદારી સોંપાઈ છે. ડેપ્યુટી ડીડીઓ, પશુપાલન અધિકારી, ખેતીવાડી અધિકારી, પ્રોગ્રામ ઓફિસર સહિતના અધિકારીઓની ચેમ્બરમાંથી એસી દૂર થશે.